જય માતાજી મિત્રો, ચાલો આપણે ચેહરમાના મંદિરે જઈએ. ટહુકાની ચેહર, ટહુકાની ચેહરના મંદિરે દર્શન કરવા માટે જઈએ. ગાંધીનગરની પાસે આવ્યું છે, અડાલજ એરપોર્ટ ચાર રસ્તા ઉપર આવેલું છે. મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર. ભાવિ ભક્તો, દર્શનાર્થીઓ દર્શન કરવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો બહારનું લોકેશન છે, મંદિરનો ગેટ છે, હાથી છે, ઉપર શિવલિંગ છે. બહારનો ગેટ, અદ્ભુત નજારો. દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. પીપળાનું ઝાડ છે. ચલો હું તમને લઈ જાઉં મંદિરની અંદર. રમણીય દ્રશ્યો તમે જોઈ શકો છો. અદ્ભુત નજારો, અદ્ભુત દરવાજા. અહીંયા દર્શનનો સમય, આરતીનો સમય પણ લખેલો છે. પ્રવેશ દ્વાર કે અંદર આપણે જઈએ તો રજવાડા જેવું લાગે છે, તમે જોઈ શકો છો. માં ચેહર જબરજસ્ત રમણીય વાતાવરણ છે, જોઈ શકો છો તમે. એના દર્શન કરી શકો છો તમે. આ જોઈ શકો છો મંદિરની ઉપરનો ભાગ છે, આ એનું છત્તર છે મંદિરની ઉપર. રજવાડા જેવું છે મંદિર. માં ઝૂલા ઉપર બેઠેલા છે, તમે જોઈ શકો છો. માનો ઝૂલો, માના ઝૂલાના દર્શન કરાવીએ. જોઈ શકો છો માના ઝૂલાના દર્શન. માં હિંચકા ઉપર બેઠા છે, હિંચકા ઉપરના દર્શન કરાવ્યા તમે. ત્યાંથી આગળ જોઈ શકો છો તો નીચે મંદિરના દર્શન કરાવી શકીએ. નીચે મંદિર છે, તમે જોઈ શકો છો નીચેનું મંદિર. હમ નીચેના મંદિરના દર્શન કરાવીએ છીએ તમને.
અને નીચેના મંદિરના દર્શન કરાવી શકીએ છીએ. જોઈ શકો છો તમે. હમ માતાજીના મંદિરના દર્શન, એના દર્શન, માતાજીના મંદિરના દર્શન, અદ્ભુત દર્શન તમને કરાવીએ છીએ. જોઈ શકો છો તમે એના દર્શન. માતાજીના મંદિરે છેક નીચે જઈને દર્શન કરાવું તમને. જે લોકો ગયા છે એ લોકો એને તો ખબર જ હશે, એ લોકો નથી ગયા ટહુકાની ચેહરના મંદિરે દર્શન કરવા, એ લોકોને એમાં ટહુકાની ચેહરના દર્શન કરાવું છું. માતાજીનું મંદિર છે, માતાજીનો ફોટો છે, માતાજીનું મંદિર તમે જોઈ શકો છો. બોલો ચેહર માતની.